એકદમ નવા ઉખાણા. ઉખાણું પેલું, વરસાદ નીચે આવે ત્યારે ઉપર શું જાય છે? તો મિત્રો, આનો જવાબ છે છત્રી. ઉખાણું બીજું, અંગ્રેજીમાં વનથી લઈને હંડ્રેડ સુધીની સંખ્યામાં એક કેટલી વખત આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે એક પણ વખત નહીં. ઉખાણું ત્રીજું, લીલા લીલા તે દેખાય છે, કાચા હોય કે પાકા, અંદર છે લાલ લાલ મલાઈ, જેમ કે ઠંડા મીઠા લચ્છા. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું ચોથું, સવારે આવું ને રાતે જાઉં, કોણ છું હું જરા કહો ને ભાઈ? તો મિત્રો, આનો જવાબ છે સૂરજ. ઉખાણું પાંચમું, પાંખ નથી છતાં ઉડું છું, હાથ નથી છતાં લડું છું, આકાશમાં વિહરું છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પતંગ. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું છઠ્ઠું, એવું શું છે જેને અડ્યા વગર કે પકડ્યા વગર તોડી શકાય? જો મિત્રો, આનો તમને જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં દેજો.
તો મિત્રો, આનો જવાબ છે ભરોસો. ઉખાણું સાતમું. એક થાળીમાં હજારો મોતી, નરી આંખે ન દેખાય કાંઈ, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે તારા. ઉખાણું આઠમું. શરીર મોટું, માથું નાનું, દોડીને સૌને પહોંચાડું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું નવમું. વગર પગે ચાલું, વગર મોંએ બોલું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે પવન. ઉખાણું દસમું. જાવું જમણી ને આવવું ડાબી, કહો શું છે એ સૃષ્ટિમાં ખાસ? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું અગિયારમું. કાપું છું લાકડું, કરું છું કામ, પણ બોલી શકતો નથી, તો બતાવો શું મારું નામ? તો મિત્રો, આનો જવાબ છે કરવત. ઉખાણું બારમું. ઉપરથી જાઉં, નીચે પટકું, પણ કોઈ નુકસાન ન કરું, તો બોલો હું કોણ છું?
તો મિત્રો, આનો જવાબ છે વરસાદનું ટીપું. ઉખાણું તેરમું. મોટો છું, ગોળ છું, રાત દિવસ ફરું છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પૃથ્વી. ઉખાણું ચૌદમું. લીલું કાપડ, લાલ અસ્તર, મીઠું ફળને કડવા બી, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું પંદરમું. બાર પુરુષ, એક સ્ત્રી, ઘણા બધા છોકરા, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે બાર મહિના અને એક વર્ષ. ઉખાણું સોળમું. એવો કયો દિવસ છે જે દિવસે બધાને ઉલ્લુ બનાવવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે એપ્રિલ ફૂલના દિવસે.